હાય, ગુડ મોર્નિંગ, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ્સ, સવાર પડી ગઈ છે અને તમારા માટે બ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે. તો આજનો વ્લોગ એન્ડ સુધી જુઓ અને અમારી ચેનલને પ્લીઝ પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. તો ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત કરીએ મા વરુડીના આ સરસ મજાના ભાવથી, તો તમારો પણ દિવસ સુધરી જાય અને મારો પણ. હે મા તું 14 ભુવનમાં રહેતી, એ ઉડણ માયા ભલેતી. હે મા તું 14 ભુવનમાં રહેતી, એ ઉડણ માયા ભલેતી, છોરુડાને ખમા કેતી મારી વરુડી માળી, બાલુડાને ખમા કેતી મારી ખોડલ માડી, લડી લડી પાયે લાગુ હે દયાળી દયા માગુ મારી વરુડી માળી, લડી લડી પાયે લાગુ એ દયાળી દયા માગુ મારી એ ખોડલ મા. ધમાલ, Good morning.
બોલો પપ્પા.
આ સવાર સવારમાં શું ચાલુ કરી દીધું?
સવાર સવારમાં આ નાસ્તો લાયા ને એ ખાઉં છું, મજા કરું છું. વરસાદ ચાલુ છે, હવે ફ્રેશ થઈ જવું આ ખાઈને પછી સ્કૂલે જવું.
બરાબર. મમ્મી નથી એટલે ગરમા ગરમ નાસ્તા ખાવાના લાવવાના. અને મમ્મી બી બ્લોગ જોતી હશે હો, એટલે જોતી હશે એટલે એમ કહે છે કે તમે હું નથી એટલે તમે ગરમા ગરમ નાસ્તા લાવી લાવીને કરો છો.
હવે જો તો ભાઈ એ તો જે માણસ અહીંયા હોય ને એને આ બધો લાભ મળે.
આ શું છે ધમાલ?
ખાંડવી.
ઓહો, પોચી પોચી ખાંડવી, તારા જેવી ધમાલ. તું એક, અરે એટલે આમ સ્મૂથ છું, આમ તો તું સ્ટ્રોંગ છું પણ સ્મૂથ છું એમ.
હું પોચો થોડી છું ભાઈ, આપણે અલગ જ માણસ છીએ આપણે.
સવાર સવારમાં મેઘરાજાએ બહુ જ મહેર કરી દીધી. આપણે બધા એવું કહેતા કે વરસાદ આવતો નથી, આવતો નથી, આવે છે ત્યારે બધાને ખુશ કરી દે છે. તો દરેક તાલુકાઓમાં અત્યારે ધોધમાર મેઘરાજા વરસી રહ્યા છે, એટલે ખેડૂતોને પણ ખૂબ જ ખુશી છે. તો ફ્રેન્ડ્સ, તમારો પ્રિય ધમાલ ગયો છે સ્કૂલે, દેવભાઈ પણ કોલેજમાં ગયા છે, એટલે અત્યારે વરસાદનો ટાઈમ છે એટલે હું ટુ વ્હીલર લઈને જવા દેતો નથી. એટલે અત્યારે ટાઈમ થઈ ગયો છે ધમાલને લેવા જવાનો સ્કૂલે, અને સ્કૂલથી ધમાલને લાવી દઉં ફ્રેન્ડ્સ, પછી તરત જ હું જઈશ દેવભાઈને કોલેજમાં લેવા માટે, કારણ કે દરેક જગ્યાએ વરસાદના પાણી ભરાઈ ગયા હોય એટલે થોડું ટેન્શન હોય, એટલે આપણે પેરેન્ટ્સ તરીકે જાતે છોકરાઓને લેવા જવું જોઈએ. તો વરસાદનો માહોલ છે એટલે તમને પણ મારી નમ્ર વિનંતી છે કે જો તમને ટાઈમ હોય તો તમારા છોકરાઓને જાતે સ્કૂલમાં મૂકવા જાઓ અને લેવા જાઓ. તો ટાઈમ થઈ ગયો છે મારે ધમાલને લેવા જવાનો, તો હું જાઉં છું ધમાલને લેવા માટે.
પપ્પા, તમે સારું કર્યું હો, વહેલા આવી ગયા. જો 2-5 મિનિટ ખાલી લેટ થયા હોત ને તમે, તો હું પલળી જાત, એકદમ ઠંડો ઠંડો થઈ જાત.
અરે ધમાલ, હું લેટ થયો એવો વ્યક્તિ થોડો છું યાર. ધમાલ માટે ગમગમાટ.
હા યાર, તમે મારું નામ પડે કે દેવભાઈનું નામ પડે કે આપણા ફેમિલીમાંથી કોઈનું પણ નામ પડે એટલે પપ્પા ઘોડાની જેમ તબડક તબડક કરતા આવી જાય.
અરે બે, તું તો પપ્પા ને ઘોડો બનાવવાની વાત કે ધબડક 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 એટલે આ શું?
અરે અરે, એટલે પપ્પા
આ તું મારી તારીફ કરે છે કે શું કરે છે?
જો, હું તમારી તારીફ જ કરી રહ્યો છું, પણ મારો તારીફ કરવાનો અંદાજ કંઈક અલગ છે.
હા,
2-5 મિનિટ ખાલી લેટ થઈ ગયા હોત તો આ માણસ આખો એકદમ ઠંડો બરફ પાણીમાં લોથપોથ થઈ ગયો હોત. પણ તમે સારું કર્યું વહેલા આવી ગયા.
સાંભળ, હવે શું કરવું છે આપણે?
એક કામ કરીએ પપ્પા, આપણે મેં ભાઈની હજી કોલેજ જોઈ નથી, તો અત્યારે ઘરે નથી જતા, સીધા દેવભાઈને લેવા જ જતા રહીએ. સમજે કુછ?
ચલો, આમાં વરસાદ છે એટલે ટાઈમ બી ઓલરેડી થઈ ગયો, એટલે તને ઘરે મૂકવા જાવ તો પાછો ટાઈમ બગડે, એના કરતા
પોઈન્ટ.
ડાયરેક્ટ યુનિવર્સિટી આપણા દેવભાઈને લેવા માટે, બરોબર?
આપણી યુનિવર્સિટી દેવભાઈની. ઓકે, હું પહેલી વાર એમની કોલેજ જોઈશ, જોઈએ કયા રીતની છે, મેં તો જોઈ નથી હજી.
એટલે કોલેજ કોલેજ જેવી હોય, એમાં કોલેજમાં કાંઈ મોર બોર ટવકા કરતા હોય ને મોરલા મૂક્યા હોય એવું થોડું છે.
અરે પપ્પા, કોલેજ કોલેજમાં ફરક હોય ને.
હા,
અમુક કોલેજ એવી બી છે કે જ્યાં ફોરેનરો આવે છે. સો ફ્રેન્ડ્સ, વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે. પપ્પા, દેખાય છે તમને કાચમાં કશું?
બોલો.
આમ
વાઇફર ચાલુ છે એટલે દેખાય પણ.
વાઇપર ચાલુ છે, પણ જો
ભાઈ ફ્રેન્ડ્સ, આવું હોય છે, અચાનક આવી જાય વચ્ચે.
જો.
આનું નામ અમદાવાદી, અમદાવાદનો ટ્રાફિક.
મુંબઈ જેવો ટ્રાફિક અમદાવાદનો.
પણ આ તો જો વરસાદ બી તૂટી પડ્યો છે અને આ લોકો વચ્ચે ટ્રક મૂકે ને બધું ગાડી વચ્ચે દમ દઈને ઊભી કરી દે.
વરસાદ તમારા આ તો રોડ છે, રોડની ઉપર જો બધા ટાઈપના માણસો ચાલે.
રોડ છે. દેવભાઈ, કેવું રહ્યું કોલેજ નો સેકન્ડ ડે?
બોલો. ચક્કાસ, મજબૂત,
જક્કાસ પપ્પા, આમને બધું જક્કાસ જાય છે.
ધક્કા થઈ જાય ને એના દેવભાઈના
લેક્ચરો કેવા હતા?
સુપર લેક્ચર.
ભાઈ
કાલે ફર્સ્ટ ડે બી સારો રહ્યો,
હા,
ધમાલ
આજે સેકન્ડ ડે હતો સારો.
એ બધું છોડો, આજે કશું પીધું કેન્ટીનમાં?
પફ ખાધો અને કોલ્ડ ડ્રિંક પીધી.
હા ભાઈ, ભાઈને ભૂલી જવાય છે. ભાઈ કોણ ભાઈ? પેલો ઘરે રહી છે એ.
ઓ રિક્ષાવાળા.
ભાઈને ભૂલી જવાય. પપ્પા, આમને સમજાવો યાર, મારા માટે કશું લાવે.
કોલ્ડ ડ્રિંક્સ એના નામ એ ખાલી ખાલી
કોલ્ડ ડ્રિંક્સ એના પપ્પાએ મને કહી દીધું છે કે તારે એના માટે કોલ્ડ ડ્રિંક્સ લેવાનું જ નહીં, કારણ કે એ ઓલરેડી બહુ પી ચૂક્યો છે.
ધમાલ ધમાલ મારી વાત સાંભળે, તને સાચું લાગે છે?
પછી જો આવું તમારું બી બંધ કરાવી દઈશ. હા બાબા,
એ તને ચીડાવવા માટે, તને ખીજાવવા માટે કોલ્ડ ડ્રિંક્સની વાત કરે.
મને તો લાગે છે. ક્યા એ બાત સચ હે?
મને કીધું ખાલી, મને કીધું પપ્પા ખાલી મેં પફ જ ખાધો છે.
બ્રેકિંગ ન્યૂઝ.
હા,
હા,
કોલ્ડ ડ્રિંક્સ તમે ના પાડી ત્યારથી બંધ કરી દીધી કોલ્ડ ડ્રિંક્સ.
કોલ્ડ ડ્રિંક્સ વધારે, કોલ્ડ ડ્રિંક્સ વધારે ના પીવાય.
હારું, મને લલચાવે છે.
કોલ્ડ ડ્રિંક્સ તમારું અંદર અને વોઇસ બી તમારો બહુ ખરાબ કરે છે, કફ થઈ જાય તમને
સ્વાસ્થ્ય બગાડે.
ઓ,
કોલ્ડ ડ્રિંકથી. એના કરતા મેં પફ ખાઈ લીધો મસ્ત.
મજા આવી ના આજે તમને?
અરે બહુ.
દેવભાઈને લઈને ઘરે આવી ગયો છું અને વરસાદ અત્યારે ફ્રેન્ડ્સ ચાલુ છે. તમે જોઈ શકો છો અત્યારે અમારી સોસાયટીમાં વરસાદ ચાલુ છે. રોડ ભીના ભીના થઈ ગયા છે. અને ફ્રેન્ડ્સ, દેવભાઈને લઈને આવી ગયો છું ઘરે અને દેવભાઈ થાય છે ફ્રેશ. ત્યાં સુધી હું સંભળાઈ દઉં તમને સરસ મજાનું આ ગીત. હે ભૂલી જાજે મને ભૂલી જાજે, હે ભૂલી જાજે સાજણ ભૂલી જાજે, બેવફા ગોરા દે ભૂલી જાજે, બેવફા ગોરા દે ભૂલી જાજે, પ્રેમની વાતો ગોરી યાદ ના કરજે, તારા સાજણની હારે સુખેથી રેજે, બેવફા ગોરા દે ભૂલી જાજે, બેવફા ગોરા દે ભૂલી જાજે. ઓ ધમાલ,
બોલો
એક બાજુ ટીવી ચાલુ છે અને એક બાજુ મોબાઈલ ચાલુ છે, તો કોઈ પણ એક ચાલુ રાખ.
જો મારે છે ને અત્યારે આ સ્કૂલનું બધું ચાલે છે.
હા, તારે સ્કૂલના હોમવર્કનું બધું મોબાઈલમાં આવતું હોય હે ને?
તો
બરાબર બરાબર.
હવે કેટલા ક્વેશ્ચન આન્સર એક તો મેમે લખાયા છે. 15 થી 16 છે, 17 છે, બોલો. અને હજી તો આજે મોકલે છે.
બધું લખવું પડે તમારે. હવે તારું રિઝલ્ટ ધમાલ જોરદાર આવશે, મને આશા છે એનું, કારણ કે હવે તારા ભાઈબંધો બી તારી જોડે હોમવર્ક કરે છે, ટ્યુશનમાં આવે છે એટલે.
અમે જોડે જ જઈએ છીએ.
તો ફ્રેન્ડ્સ, વરસાદી માહોલ છે એટલે તમને ધાબા ઉપર, ટેરેસ ઉપર લઈ જાઓ, ટેરેસ બતાવું. ફ્રેન્ડ્સ, આ છે ટેરેસને અત્યારે વાદળો કાળા ભમ્મર થઈ ગયા છે અને સરસ મજાનો માહોલ લાગી રહ્યો છે અને એની વચ્ચે તમને સંભળાવું સરસ મજાનું મા વિહતનું આ ગીત. અરે વિહત ના મળી હોતો મારું શું થોત, વિહત ના મળી હોતો મારું શું થોત, અંતરની વાતમાં કુને જઈને કોત, દલડાની વાતમાં કુને જઈને કોત. તો ફ્રેન્ડ્સ, આ વરસાદી માહોલમાં ખૂબ જ મજા આવી રહી છે અને વ્લોગને એન્ડ કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરો એવી મારી નમ્ર વિનંતી છે. તો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.